કૃષ્ણ કનૈયા લાલની જય, તુલસી માતની જય. ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો, જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
હા, સાડી પહેરે છે, સેલા પહેરે છે, ચોલી પહેરાવવા દેજો, જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
આ ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો, જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
હાર પહેરે છે, આસળી પહેરે છે, વરમાળા પહેરાવવા દેજો, જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
આ ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો, જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
આ તાર પહેરે છે, ટીંબડી પહેરે છે, મોડીઓ પહેરાવવા દેજો, જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
આ ચુંદડી પહેરે છે, કડલી પહેરે છે, મીંઢોળ બાંધવા દેજો, જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
આ ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો, જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
આ કડલી પહેરે છે, ઝુમખા પહેરે છે, ઇયરિંગ પહેરવા દેજો, જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
આ ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો, જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
આ ઝાંઝર પહેરે છે, નેપુર પહેરે છે, પપ્પાના પહેરાવવા દેજો, જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
આ ફેશન આવી, ફેશન આવી, ફેશન કરવા દેજો, જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો.
આ જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો. જશોદા મારી તુલસીને કાંઈ ના કહેજો. કૃષ્ણ કનૈયા લાલની જય, તુલસી માતની જય.